જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છે બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે હોળી છે, હોળીનો તહેવાર આવ્યો છે, તો આજે આપણે ઘર માટે લાડુ બનાવશું. તો જો એક કિલોના લાડુ બનાવવાના છે, એક કિલો પીસાવ્યું છે. તો જો આપણે નાખશું આપણે ચાસડામાં, અને હવે તેમાં આપણે જરૂર પ્રમાણે મોણ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. આવી રીતના જો આપણે મિક્સ કરતા જઈશું. મોણ બરાબર નાખવાથી ઢોકરી તરવા ટાઈમે છૂટી પડતી નથી, તેથી મોણ સરસ નાખવાનું. મોણ બરાબર નાખશો તો ઢોકરી જરા પણ છૂટી નહીં પડે તેલમાં, નહીંતર ભાંગી જશે. તો જો હજી આપણે થોડું નાખીશું એમાં. બસ હવે કેટલો ઉતારવો એટલે પછી. તો જો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મોણ દઈ દીધું છે અને હવે આપણે થોડું થોડું પાણી નાખી અને એક સાઈડથી આમ ઢોકરી વારતા જશું. જરૂર પ્રમાણે એક એક ભેગું પાણી નહીં નાખી દઈએ, થોડું થોડું પાણી એડ કરીએ અને આમ સારી રીતે મિક્સ કરતા જશું થોડું થોડું, અને આપણે તેની ઢોકરી વાળતા જશું. તો જો આવી રીતે સરસ ઢોકરી વાર લેશું.
તો જો ફ્રેન્ડ્સ, આપણે એક સરખી બધી ઢોકરીને વારી લીધી છે. તો આ જો કેવી સરસ એક સરખી વરી ગઈ છે ઢોકરી. તો હવે આપણે ગેસ ઉપર તેલ મૂકી અને માંડશું તરવા. આ આવી રીતે આપણે એક એક ઢોકરી નાખતા જઈશું. જેટલી કઢાઈમાં સમાય એ પ્રમાણે આપણે નાખીશું. તેલમાં ડૂબી. આટલી તરાઈ ગઈ છે, જુઓ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધી ઢોકળી તરી લીધી છે. તો જો આવી ઢોકળી તરાવી જોઈએ. આ પરફેક્ટ છે ઢોકળી. તો હવે આપણે તેને કાઢી દઈશું અને ગેસની ફ્લેમ કરશું બંધ. તો આપણે બધી ઢોકળી અહીંયા તરી લીધી છે અને ઢોકળી જરાક ઠંડી પડે એટલે આપણે તેને મિક્સરમાં પીસી લેશું. જો બધી તરાઈને રેડી થઈ ગઈ છે. જરાક ઠંડી થાય એટલે આપણે પીસી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધી ઢોકરીને મિક્સરમાં પીસી લીધી છે. હવે તો બધે દરેકના ઘરમાં મિક્સર હોય એટલે જલ્દી પીસાઈ જાય. પહેલાં તો ખાંડણી રસ્તાથી કરતા એટલે વાર લાગતી, હવે મિક્સરથી જલ્દી થઈ જાય. તો તેના માટે જો મિક્સરમાં પીસી લીધું છે અને ગોળ પણ સુધાર લીધો છે. ગોળમાં ગંઢી ન રહેવી જોઈએ કે. અને આ એલચીને જામફળને પીસી લીધું છે. અહીંયા ગેસ ઉપર આપણે તપેલું મૂકી દીધું છે અને હવે આપણે નાખીશું તેમાં જરૂર પ્રમાણે ઘી. ઘી ઓછું થાય તો પાછળથી પણ નાખી શકાય છે, એટલે અત્યારે આપણે આશરે લઈ લઈએ છીએ એમને જરૂર પ્રમાણે. એક કિલોનું છે એટલે લગભગ પાસેર ખંડ ઘી જોઈએ આશરે. તો ઘી ઘી જો તપે છે, ઘી તપી જાય એટલે આપણે ગોળ નાખશું. એટલે આને ઘી ને ગોળની વાટ કહીએ અમે, એટલે ઘી ગોળની વાટ કરશું આપણે.
અને આવી તાવીથાની મદદથી આપણે ઓગાળી લેશું ગોળને. તો જો ઘી ગરમ થઈ ગયું છે હવે, અને હવે આપણે ગોળને નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે તાવીથાની મદદથી ગોળને સરસ ઓગાળી લેશું. એમાં એક પણ ગંઢી ન રહે એને ખાસ ધ્યાન રાખવાની છે, નકર લાડુમાં પછી ગંઢી આવશે ગોળની તો મજા નહીં આવે ખાવામાં. તો આવી રીતના આપણે તેને ઓગાળી લેશું. તો જો ફ્રેન્ડ્સ, હવે અહીંયા આપણે ઘી ગોળ ઓગળી ગયો છે સાવ, તમે જોઈ શકો છો. આવી રીતનો ગોળ ઓગળી જવો જોઈએ. તો હવે આપણે ગેસની ફ્લેમ કરશું બંધ અને હવે નાખી દઈશું આપણે એલચીને જામફળનો પાવડર છે, તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું ગોળમાં જ, જેથી કરીને એક જગ્યાએ જ ન રહી જાય. અને હવે આપણે નાખીશું આ ડાળું છે એ નાખી દઈશું આપણે. અને હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અને અહીંયા દ્રાક્ષ છે એ નાખી દઈશું. આ જુઓ, હવે તેને આપણે હલાવી લઈશું. જો આવી રીતે આપણે સરસ મિક્સ કરી લઈશું. જો સરસ રીતે મિક્સ. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે લાડુ વારવા માટે તૈયાર છે. જો કેવું વરી જાય છે એકદમ સરસ રીતે છે ને, આમ તૈયાર થવું જોઈએ. તો જો આપણે હવે આ પાટલાની મદદથી આપણે લાડુ વાર લેશું. હાથેથી નહીં વારીએ, હાથેથી બહુ વાર લાગશે, એટલે આપણે પાટલાની મદદથી આપણે આવી રીતના વારી લેશું. જો હવે એના દબાવીને સરસ રીતે આપણે તેને વાર લેશું.
તો જો ફ્રેન્ડ્સ, આ એક કિલોના માપના લાડુ બનાવ્યા છે. તો આપણા લાડુ બની અને તૈયાર થઈ ગયા છે. તો જો બધા વાલીધા છે ને આટલા આપણા લાડુ બન્યા છે. તો તૈયાર છે જમવા માટે આપણા લાડુ. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો જય શ્રી કૃષ્ણ બધાને ને હેપી હોલી.